નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે હર હંમેશને માટે લાવતા રહીએ છીએ. ત્યારે આજે મહત્વની વાતચીત કપાસ અને મગફળીના બજાર ભાવને લઈને કરવાની છે. એની સાથે બીજી વાતચીત એ કરવાની છે કે આખા ભારત દેશનો સૌથી મોટો કૃષી મેળો અને આખો એક્સપો એટલે કે આખો ઘણી બધી વસ્તુઓનો મેળો રાજકોટમાં યોજાવા જઈ રહ્યો છે. તો આમાં કેવા કેવા પ્રકારના સ્ટોલ છે, કેવા કેવા પ્રકારની સિસ્ટમ ગોઠવેલી છે અને ક્યારથી કયા તારીખ સુધી ચાલુ રહેવાનો છે, જેથી કરીને આપણે આવવું હોય તો આપણને ખ્યાલ આવે, તો એની આજે ચર્ચા કરવાની છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો આ નીચે જે બટન છે એને દબાવીને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણું ફેસબુકમાં પણ Khedutputra Gujarati નામનું પેજ છે એને પણ ફોલો કરી લેજો, જેથી કરીને એમાં પણ તમને અવનવી ખેતીવાડીની માહિતી મળતી રહે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વાલા ખેડૂત મિત્રો, કૃષી મેળો જે યોજાવાનો છે સૌથી મોટો આખા ભારત દેશના લેવલનો, એની પહેલાં વાતચીત કરીએ કપાસ અને મગફળીના બજાર ભાવની. તો કપાસના ભાવ અત્યારે વાલા ખેડૂત મિત્રો 1200 રૂપિયાથી લઈને સામાન્યપણે 1450 રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. એમાં કોઈ પણ પ્રકારનો વધારો હજી જોવા નથી મળ્યો. જે રીતે મેં આગળના વિડીયોમાં વાતચીત કરેલી હતી એ રીતના કોઈ પણ સુધારો હજી જાન્યુઆરી મહિનામાં પણ જોવા નથી મળવાનો એવું સચોટ દેખાઈ રહ્યું છે. હા, કપાસની માંગમાં વધારો થયો છે બહાર આઉટ ઓફ કન્ટ્રીમાં, પણ એના હજી કાંઈ પણ એવા ડેટા નથી આવેલા કે આપણે અહીંયા કપાસનો ભાવ સૌરાષ્ટ્રમાં વધી શકે. બીજી વાતચીત કરવી છે મગફળીના બજાર ભાવને લઈને. તો અત્યારે મગફળીનો હાલમાં બજાર ભાવ ખેડૂત મિત્રો 1100 રૂપિયાથી લઈને 1430થી લઈને 1440 રૂપિયા સુધીને બોલાઈ રહ્યા છે. એમાં સામાન્યપણે મગફળીની બજાર થોડીક 50 રૂપિયા ડાઉન થઈ ગઈ છે એવું દેખાઈ રહ્યું છે, પણ આગળના સમયમાં મગફળીની બજાર પણ સારી એવી રહેવાની છે એ તો ખ્યાલ જ છે. એટલે કે ચડાવ ઉતાર 30થી 50 રૂપિયા સુધીનો આવતો હોય, પણ સારો એવો મગફળીનો ભાવ આપણને આગળ મળે એવી શક્યતાઓ દેખાયેલી છે. આગળના વિડીયોમાં આપણે જે ગોંડલ યાર્ડના જે નામસીન આપણે જે કહેવાય એવા કમિશન એજન્ટ છે એને પણ આપણે ઇન્ટરવ્યૂમાં બોલાવીશું અને એનું પણ ઇન્ટરવ્યૂ આપણે લઈશું. બીજી વાતચીત કરવી છે જે ખેડૂત મિત્રોને જાણવું હતું એ કે રાજકોટમાં જે કૃષી મેળો યોજાવાનો છે એ Sardardham Expo અત્યારે જે યોજાવા જઈ રહ્યો છે એની તારીખ છે 7 તારીખથી એટલે કે રવિવારથી લઈને 8 તારીખ, 9 તારીખ, 10 તારીખ એટલે કે બુધવાર સુધી ચાલવાનો છે. આ કૃષિ મેળામાં ઘણું બધું જોવાલાયક નવી નવી ટેકનોલોજી, બહારના વિદેશની કંપનીઓ પણ ઘણી બધી આવવાની છે, જેથી કરીને આપણને ટેકનોલોજી જાણવા મળશે, જોવા મળશે.
સાથે 1100 જેટલા સ્ટોલ ખેડૂત મિત્રો આખા મેળામાં છે. એમાં અલગ અલગ સેક્શન વાઇઝ બધા મેળાને ડિવાઈડ કરવામાં આવેલા છે અને એક જ જગ્યાએ ઉપર એ છે જે નવો 150 ફૂટનો રિંગ રોડ કહેવાય એની પાસે એ એડ્રેસ છે. તો આ કૃષિ મેળામાં પણ ખેડૂત મિત્રો તમે આવો, એક સ્પેશિયલ કૃષિ મેળાનો જ ડૂમ આખો આપેલો છે અને ખૂબ સારી રીતે એમાં જોવાલાયક છે. આપણે પણ વિડીયોના મારફતથી ત્યાંથી ડાયરેક્ટ વિડીયો બનાવીને મૂકતા રહીશું. અવનવી ટેકનોલોજીના અનુસંધાને પણ આપણે વિડીયો બનાવીને મૂકતા રહીશું, જેથી કરીને તમને ઘર બેઠા પણ ખ્યાલ આવે અને તમારે જોવા આવવું હોય તો પણ તમે આસાનીથી આવી શકો. બસ એ જ માહિતી આપવાની હતી કે Sardardham Expo એટલે કે કૃષિ મેળો અને એ બધું સાથે યોજાવાનું છે, તો તમે પણ એમાં ભાગ લ્યો અને ખૂબ સારી રીતે નિહાળો. જોતા રહો Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.